નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ ત્રણમાંથી દાખલા નંબર દસ એનો અભ્યાસ કરીશું. સૌપ્રથમ રકમની અંદર સમજ મેળવી લઈશું. વીજળીના ગોળા બનાવતી બે જાણીતી કંપનીના ઉત્પાદનના આંકડા નીચે મુજબ છે, તેને ચિત્રાકૃતિમાં રજૂ કરો. આગળ વિદ્યાર્થી મિત્રો નવમા દાખલામાં પણ ચિત્રાકૃતિ હતી, દસમામાં પણ ચિત્રાકૃતિ છે, પણ અહીંયા કંપની એ અને કંપની બી બે અલગ અલગ કંપની આપેલી છે, એટલે આપણે એના માટે એક જ ચિત્રાકૃતિને બે અલગ વિભાગની અંદર દર્શાવવાની છે. પહેલામાં વર્ષ આપેલું છે, બીજામાં ગોળાનું ઉત્પાદન લાખ એકમમાં આપેલું છે. બે હજાર બારના વર્ષમાં કંપની એ માટે પચાસ, કંપની બી માટે સો, એનો મતલબ લાખ પાછળ આપણે બોલવા પડે. બે હજાર તેરમાં સો લાખ, બે હજાર તેરની અંદર કંપની બીમાં એકસો ને પચાસ લાખ, બે હજાર ચૌદમાં કંપની એમાં એકસો ને પંચોતેર લાખ, બે હજાર ચૌદની અંદર કંપની બી માટે બસો લાખ. એવી જ રીતે બે હજાર પંદરમાં કંપની એમાં બસો લાખ અને કંપની બીમાં પણ બસો લાખ ગોળાઓનું ઉત્પાદન થયું છે. આગળની આકૃતિ જે ભણ્યા હતા એમાં કેરી હતી, તો આપણે કેરીઓ દોર્યા હતા. હવે અહીંયા આગળ ગોળા આપેલા છે, તો આ ચિત્રાકૃતિને આપણે ગોળાના સ્વરૂપમાં દર્શાવવાની થશે. તો હવે આપણે સમજી લઈએ. તો સૌથી પહેલાં અહીંયા આગળ પણ આગળની જેમ દાખલા નંબર નવની અંદર આપણે અહીંયા પચાસ ગોળા તો ના દોરી શકીએ, પચાસ લાખ એકમમાં છે, સો પણ ના દોરી શકીએ, એટલે આપણે કોઈ એક માપ નક્કી કરીએ. આપણે એક ગોળો બરાબર પચાસ લાખ ઉત્પાદન લઈને ચાલીએ તો બે હજાર બારમાં અહીંયા પચાસ છે, તો પચાસ ભાગ્યા પચાસ કરીએ તો એક, એટલે અહીંયા આગળ એક ગોળો મારે દોરવો પડશે. એવી જ રીતે સો ભાગ્યા પચાસ કરીએ તો અહીંયા આગળ આપણે બે ગોળા દોરવા પડશે. એવી જ રીતે અહીંયા આગળ એકસો ને પંચોતેર એના ભાગ્યા પચાસ કરીએ તો અહીંયા આગળ આપણને માપ ત્રણ પોઈન્ટ પાંચ મળશે, એટલે ત્રણ આખા ગોળા અને અડધો ગોળો એક દોરીશું એટલે પોઈન્ટ પાંચ થઈ જશે. બસો ભાગ્યા પચાસ કરીએ તો અહીંયા ચાર ગોળા દોરવાના થશે. એવી જ રીતે એ જ માપને વળગી રહેવાનું છે, તો અહીંયા આગળ બે ગોળા થશે.
એકસો ને પચાસ ભાગ્યા પચાસ કરીશું તો ત્રણ મળશે, બસો ભાગ્યા પચાસ કરીશું તો ચાર મળશે, ચાર મળશે. તો આવી રીતે આ આપણે અલગ અલગ ગોળાઓની સંખ્યા નક્કી કરવા માટેની વાત છે કે આપણે આટલા આટલા ગોળા માહિતીની રજૂઆત કરવા માટે દોરવા પડશે. હવે આપણે એને દોરતા શીખીશું. સૌથી પહેલાં વર્ષનું ખાનું છે અને અહીંયા વીજળીના ગોળાનું ઉત્પાદન આપણે બતાવેલું છે. પહેલાં આપણે કંપની એ માટે વાત કરીએ તો કંપની એની અંદર વર્ષ બે હજાર બારની અંદર પચાસ લાખ ગોળાઓનું ઉત્પાદન થયેલું છે. આપણે હમણાં જ તમને ગણતરીમાં સમજાયું કે આપણે એક ગોળાનું ચિત્ર દોરતી વખતે કે એક ગોળો બનાવવાનો હોય તો એક ગોળો બરાબર પચાસ, આમ તો લખીએ છીએ, પાછળ લાખ લખી નાખીશું, પચાસ લાખ એકમ. તો એનો મતલબ અહીંયા પચાસ લાખ છે, તો આપણે અહીંયા આગળ એક ગોળાનું ચિત્ર દોરવાનું થશે. તો આમ બે હજાર બારના વર્ષની અંદર પચાસ લાખ છે એટલે આપણે એક ગોળાનું ચિત્ર બનાવી નાખ્યું છે. હવે આગળ વાત કરીએ બે હજાર તેરના વર્ષની અંદર. બે હજાર તેરના વર્ષમાં સો છે એટલે સો ભાગ્યા પચાસ કર્યા હતા તો આપણને બે મળ્યા હતા. તો આપણે હવે અહીંયા આગળ બે ગોળાનું ચિત્ર દોરવું પડશે. આમ બે હજાર તેરમાં સો હોવાના કારણે આપણે બે ગોળાના ચિત્રને રજૂ કર્યા છે. હવે આગળ વાત કરીએ બે હજાર ચૌદના વર્ષની વાત કરીએ, એની અંદર સમજૂતી મેળવી લઈએ. બે હજાર ચૌદના વર્ષની અંદર એકસો પંચોતેર હતા, તો એકસો પંચોતેર ભાગ્યા પચાસ કર્યા હતા તો આપણને ત્રણ પોઈન્ટ પાંચ મળ્યા હતા. એનો મતલબ ત્રણ આખા ગોળા અને પોઈન્ટ પાંચ એટલે અડધો, એટલે એક અડધો ગોળો આપણે દોરવાનો થશે. તો આમ અહીં આગળ આપણે એકસો ને પંચોતેર લાખ એકમ હોવાના કારણે ત્રણ આખા ગોળા અને એક અડધો ગોળો દોર્યો છે. હવે આગળ આપણે બે હજાર પંદરના વર્ષની વાત કરીશું. બે હજાર પંદરના વર્ષની અંદર બસો લાખ એકમ ગોળાઓનું ઉત્પાદન છે. બસો ભાગ્યા પચાસ કરીએ તો આપણને રકમ મળી જાય ચાર. એનો મતલબ આપણે હવે બે હજાર પંદરના વર્ષ માટે ચાર ગોળાઓના ચિત્ર બનાવવા પડશે. તો આમ અહીં કંપની એની સંપૂર્ણ ચિત્રાકૃતિ બની ગઈ છે. હવે સાથે સાથે આપણે કંપની બીની પણ ચિત્રાકૃતિ બનાવવાની થશે.
કંપની બી માટે વર્ષ બે હજાર બારની અંદર સો લાખ એકમ ગોળાઓનું ઉત્પાદન થયું છે. સો ભાગ્યા આપણે પચાસ કરીએ તો આપણે અહીંયા આગળ બે મળશે, એટલે આપણે કંપની બી માટે બે ગોળાઓનું ચિત્ર દોરવું પડશે. તો આમ બે હજાર બારના વર્ષ માટે આપણે બે ગોળાઓની મારફતે માહિતીની રજૂઆત કરી. હવે આપણે બે હજાર તેરના વર્ષ માટે વાત કરવાની થાય. બે હજાર તેરના વર્ષની અંદર એકસો ને પચાસ લાખ એકમો ગોળાઓનું ઉત્પાદન થયું છે. એકસો પચાસ ભાગ્યા પચાસ કરીશું એટલે ત્રણ મળશે, એટલે આપણે અહીંયા આગળ ત્રણ ગોળાઓનું ચિત્ર રજૂ કરવું પડશે. તો તમે જોઈ શકો છો, બે હજાર તેરના વર્ષમાં કંપની બી માટે આપણે ત્રણ ગોળાઓ મારફતે એકસો ને પચાસ લાખ એકમોની રજૂઆત કરી છે. હવે બે હજાર ચૌદના વર્ષની વાત કરીએ અને બે હજાર પંદરના વર્ષની વાત કરીએ. બે હજાર ચૌદ અને બે હજાર પંદર બંને વર્ષની અંદર બસો બસો લાખ એકમ ગોળાઓનું ઉત્પાદન થયેલું છે. બસો ભાગ્યા પચાસ કરીશું તો આપણને ચાર મળશે, એટલે બે હજાર ચૌદ અને બે હજાર પંદર બંનેના વર્ષની અંદર આપણે ચાર ચાર ગોળાઓના ચિત્ર દોરવા પડશે. હવે આપણે બે હજાર ચૌદની અંદર ચાર ગોળાઓ મારફતે બસો લાખ એકમોની રજૂઆત કરી દીધી છે. હવે ત્યારબાદ આપણે હવે બે હજાર પંદર માટે ફરી પાછા બીજા ચાર ગોળાઓના ચિત્ર દોરી નાખીશું. તો આમ બે હજાર પંદરના વર્ષ માટે પણ બસો એકમો હોવાના કારણે અહીંયા ચાર ગોળાઓના ચિત્ર બનાવી નાખ્યા છે. તો આમ એક જ આલેખ પત્ર ઉપર અથવા તો તમે આલેખ પત્ર વગર પણ આ માહિતીને રજૂ કરી શકો છો. તમે અહીંયા જોઈ શકો છો કે કંપની એ માટે પચાસ એટલે અહીંયા આપણે એક અને બાજુમાં કંપની બી માટે સો એટલે બે ગોળા. એવી રીતે બે હજાર તેરમાં ફરી પાછા સો એટલે બે, અહીંયા એકસો પચાસ એટલે ત્રણ. એવી જ રીતે બે હજાર ચૌદમાં એકસો પંચોતેર એટલે ત્રણ આખા અને એક અડધો, અહીંયા આગળ બસો એટલે ચાર ગોળા આપણે દોરેલા છે. એવી રીતે બે હજાર પંદરના વર્ષની અંદર બસો એટલે ચાર ગોળા અને બે હજાર પંદરની અંદર બી કંપનીમાં બસો એટલે ચાર ગોળા. તો આમ બંનેને આપણે એક સાથે બે કંપનીઓની રજૂઆત કે બે કરતાં વધારે કંપનીઓ હોય તો પણ તેની રજૂઆત આપણે ચિત્રાકૃતિ મારફતે કરી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણની અંદર જે જે પ્રકારના આલેખો આવે છે તે પ્રકારના આલેખો અને આકૃતિ એના વિશે આપણે બે પોઈન્ટ ત્રણ પ્રકરણની અંદર સમજણ મેળવી ચૂક્યા છીએ. એટલે આનો તમે હવે ગમે તે પ્રકારની માહિતી માટે રજૂઆત કરવા માટે વ્યવહારુ રીતે ઉપયોગ કરી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, તમે સંપૂર્ણ રીતે આ જ પ્રકારે આકૃતિ અને આલેખો સમજીને ક્યાં કયો આલેખ આલેખ કે કઈ આકૃતિ દોરાય તે તેના ચોક્કસ સિદ્ધાંતોના આધારે રજૂ કરવામાં આવે છે. તો તમે એનો વિગત અભ્યાસ કરજો. ધન્યવાદ.